ભરૂચના Karmad ગામ નજીક રાતોરાત Waterpark ઊભું થઈ ગયું અને લોકો માટે ખુલ્લું પણ મુકાઈ ગયું, જ્યારે લોકો પણ વોટરપાર્કનો હોશે હોશે ઉપયોગ કરવા લાગ્યા. ભરૂચમાં Waterpark ઊભું થયું હોય અને તંત્ર અજાણ હોય તે વાત ગળે ઉતરે ખરી? પરંતુ વોટરપાર્કમાં ઉપયોગમાં લેવાતું પાણી ક્યાંથી આવે છે તેવા સવાલો ઊભા થતાં મોટો ભાંડો ફૂટ્યો છે. Waterpark નજીક વરસાદી કાંસ પાસે મોટર મૂકી પાણી સીધું જ પાઇપલાઇન વડે વોટરપાર્કમાં જતું હોવાના ચોંકાવનારા દ્રશ્યો સામે આવતા સમગ્ર મામલો મામલતદાર સુધી પહોંચતા મામલતદાર સહિતની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને અધિકારીઓને પણ ગંભીર પ્રકારનું દ્રશ્ય જોવા મળ્યું હતું. પરંતુ વોટરપાર્કના સંચાલકોએ અધિકારીઓને પણ ગોળગોળ ફેરવવાનો પ્રયાસ કર્યો હતો. જો કે સ્થળ પરથી વરસાદી પાણીનો એટલે કે કેનાલમાંથી વરસાદી કાંસમાં પાણીની લાઇન આપી પ્લાસ્ટિકની પાઇપલાઇન વડે પાણી સીધું જ વોટરપાર્કમાં પહોંચતું હોવાના ચોંકાવનારા દ્રશ્યો સામે આવ્યા હતા, જેના પગલે અધિકારીઓએ સ્થળ નિરીક્ષણ કરી કાર્યવાહી શરૂ કરી છે. અત્રે ઉલ્લેખનીય બાબત એ પણ છે કે Waterpark પર તપાસ માટે અધિકારીઓ પહોંચતા જ વોટરપાર્કના સંચાલકોમાં દોડધામ મચી ગઈ હતી અને વરસાદી કાંસના પાણીનો જે ઉપયોગ કરાતો હતો તેની પાઇપલાઇન દૂર કરવા માટે શરૂઆત કરી હતી, જેના દ્રશ્યો પણ સામે આવ્યા છે. ત્યારે અત્યાર સુધી જેટલા લોકો પણ વોટરપાર્કમાં ગયા હતા અને તેમને ચામડીનો રોગ થયો હોય તેવી ઘટના સામે આવી હોય તો અધિકારીઓએ તાત્કાલિક Waterpark બંધ કરાવવું જોઈએ. જો કે આ વોટરપાર્કમાં પાણીનો તો ગેરકાયદેસર ઉપયોગ કરાય જ છે, પરંતુ ફિટનેસ સર્ટિફિકેટ પણ ન હોવાનું સામે આવ્યું છે. આ સાથે જ જે તે વિભાગની મંજૂરી લેવાની હોય તે બાબતે પણ મંજૂરી ન લેવાઈ હોવાનું માનવામાં આવે છે. સમગ્ર મામલો સામે આવતા વોટરપાર્કની મંજૂરી બૌડા વિભાગે આપી હોવાનું વોટરપાર્કના સંચાલકોએ રટણ કર્યું હતું. તો બીજી તરફ વોટરપાર્કના સંચાલકોએ પણ ખોટી રીતે કેફિયત રજૂ કરી હોય તેમ બૌડા વિભાગે પણ સ્પષ્ટ કહ્યું હતું કે અમારા વિભાગ તરફથી કોઈપણ મંજૂરી મળી નથી અને ભરૂચમાં Waterpark ચાલુ થયું છે તે અમારા ધ્યાને આવ્યું નથી. ત્યારબાદ જિલ્લા વિકાસ અધિકારીનો સંપર્ક કરવામાં આવતા જિલ્લા વિકાસ અધિકારીએ પણ કહ્યું હતું કે હું તપાસ અધિકારીઓને મોકલું છું. જો કે સ્થળ પર મામલતદારની ટીમે વોટરપાર્કના સંચાલકોને નોટિસ પાઠવી કાયદેસરની કાર્યવાહી કરી હોવાની માહિતી મળી રહી છે.